તો હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો, ફાઇનલી ગમનભાઈ સાંથલ આપણા ગામમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, ગમનભાઈ સાંથલ તેમના ગામ સાંથલથી પગપાળા રણુજા જવા માટે નીકળ્યા છે. આખો સંઘ છે મિત્રો. તો તમે જોઈ શકો છો, અમારા ગામમાં વાડીમાં તેમનો પ્રોગ્રામ છે મિત્રો. વાડીમાં તેમનો જમણવાર અને આરામ કરવાનો પણ પ્રોગ્રામ રાખેલો છે. તો મિત્રો, અમારા ગામમાં ગમનભાઈ સાંથલનું ફૂલ હારથી સ્વાગત પણ કરવામાં આવ્યું છે અને નિશાળિયા બાળકો પણ આવી ગયા છે ગમનભાઈ સાંથલને જોવા માટે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો, બધા આવીને હાથ મિલાવે છે ગમનભાઈ સાંથલને, વીડિયો પણ બનાવે છે, ફોટા પાડે છે. તો મિત્રો, મેં પણ ગમન સાંથલ જોડે હાથ મિલાવીને આશીર્વાદ લીધા છે મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો મિત્રો, આ તેમની ગાડી છે આઈસર, દીપેશ્વરી ધામ સોંથલ, સાંથલથી રણુજા પગપાળા સંઘ. તો મિત્રો, આ બોર્ડ માર્યું છે તેમને ગાડી પર. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબર કરી દેજો.